આપણે માર્કેટિંગ યાર્ડ થી બોટાદ થી પાંચ કિલોમીટર ની દૂરી પર આવેલ હળદળ ગામ ની અંદર ખેડૂત મહાપંચાયત કરીએ શાંતિ થી આપણી વાત મૂકીએ પ્રશાસન ને અપીલ કરીએ પરંતુ આજે સવાર થી અનેક ખેડૂતોને પોલીસ દ્વારા લાઠીઓ મારવામાં આવી ખેડૂતોને હળદળ આવતા રોકવામાં આવ્યા ખેડૂતોને ઉશ્કેરવાના પણ પ્રયત્નો થયા દુઃખની વાત એ છે કે શાંતિથી હળદળ ગામની અંદર જ્યારે ખેડૂતો બેઠા હતા ત્યારે અચાનક જ મોઢે રૂમાલ બાંધી સિવિલ ડ્રેસ અમુક લોકો આવે છે ટોળાની અંદર આવે છે એ જ સમયે પાછળ પોલીસ ની વાન આવે છે જે લોકો મોઢે રૂમાલ બાંધી આવ્યા હતા એ જ લોકો પથ્થર લઈ અમુક લોકો ખિસ્સામાંથી પથ્થર કાઢે છે અને પોલીસ ની વાન પર હુમલો કરે છે ખરેખર વાત આખી એ છે કે અમે શાંતિનો સંદેશ લઈ નીકળ્યા હતા તેમ છતાં ક્યાંક ને ક્યાંક આયોજન ષડયંત્ર કરી અને ખેડૂતનો અવાજ કાયમી ધોરણે દબાવવા માટે

અને શાંતિનો માહોલ ડોળાય નહીં એવા પ્રયત્ન એક ખેડૂત તરીકે આપણે સૌએ કરવાના છે મારી નમ્ર અપીલ છે હળદર ગામ બોટાદ જિલ્લાના અને ગુજરાતના ખેડૂતોને કે શાંતિ ન ડોળાય એનું આપણે ધ્યાન રાખીએ આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આ લડાઈને ચાલુ રાખીશું જય કિસાન આભાર